વટવામાં અસામાજિક તત્વો બેફામ અસામાજિક તત્વો અમદાવાદ વટવા નવાપુરા દરબાર નગરમાં ઘર અને બે ટુ વ્હીલરમાં આગ રાજા પઠાણ અને તેના સાગરીતો દ્વારા ઘરમાં કરવામાં આવ્યો હુમલો શૌચાલયના બાંધકામને લઈને બે પક્ષો વચ્ચે ચાલતો હતો વિવાદ વિવાદને લઈને આજે સવારે થયો હતો ઝઘડો સવારે ઝઘડા બાદ સાંજે ટોળું હુમલો કરવા આવ્યું ટોળાએ બે મોટરસાયકલ અને ઘરમાં આગ લગાડી આગને કારણે ઘરમાં થયું લાખોનું નુકસાન પોલીસે સમયસર કાર્યવાહી ન કરી હોવાનો ઘર માલિકનો આક્ષેપ બાઇક તેમજ ઘરના ફર્નિચરમાં આગ લગાવવાનો મામલો સામે આવ્યો પોલીસ પાસેથી મળેલી પ્રાથમિક માહિતી અનુસાર બે પાડોશીઓ વચ્ચે આજે સવારે ઝઘડો થયો હતો આ ઝઘડાની અદાવતમાં સાંજે એક પાડોશી દ્વારા અન્ય પાડોશીના ઘરમાં અને ટુ વ્હીલરમાં આગ લગાડવામાં આવી વટવા પોલીસે ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી કેમેરામેન વિનોદ પરમાર સાથે સત્યડે ન્યૂઝ અમદાવાદ

तो हम है ना हमारे पास कागज है तो उसने दुकान ने प, सब सब गोली बिस्किट गिरा दी और उसके पापा पे मार झोड़ करने लगा तो उसके पापा को मारा फिर बाजू वाले ने फोन करा, तो, यहां से मेरे देवर तो उनको भी मारा चौदह टाके आए बड़े कम छोटे वाले को पंद्रह से सोलह टाके आए सर में और छोटे वाले मेरे देवर को है ना छे सात टाके आएंगे दोनों का सर फाड़ दिया

पुलिस पुलिस वालों से तो से तो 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 हम यही मांग करते हैं कि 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 आपसे हमने मांगा आपने हमको हमको नहीं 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 दिया आपको जब बोला था कि हमको जाएंगे झगड़ा तो हो तो आप हमारा साथ तो नहीं साथ देना आए में पे तो है नहीं आया। एक वाला आया इतनी लड़ाई रही बोलता घटना કે બે જણને ઇન્જર્ડ કર્યા છે તો તમે એલજી આવો તો અમે હેલ્પલી નિયતથી એલજી ગયા તો ત્યાં બધા વાળા પણ હતા અને એક ભાઈને રજા આપી દીધી બીજા ભાઈ સિરિયસ હતા પછી બહેને જ્યારે ઘરે લઈને આવ્યા ત્યારે અમે મતલબ એ લોકોને મળવા માટે અહીંયા આવ્યા તો અહીંયા આવ્યા પછી ખબર પડી કે આ બધી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે તો અહીંયા પોલીસ સ્ટેશન હું જ્યારે ગઈ ત્યારે બે લેડીઝને સિરિયસ મતલબ કન્ડિશનમાં બહુ જ વધારે વાગ્યું મેં જે શાહરૂપે ને રજા આપી હતી એમને પણ મારવામાં આવ્યા હતા તો એના પછી પોલીસ સ્ટેશનમાં જ જે આ રાજા પઠાણ છે એને ખબર નહીં મારો નંબર ક્યાંથી મળ્યો એણે કોલ કર્યો કે આ લોકોની જેમ તમારો પણ હવે વારો છે તો મારી પોલીસ પ્રશાસનની જોડે એક વિનંતી છે કે જે આ રીતે ખુલ્લે આમ એમડી વેચતા હોય દારૂ વેચતા હોય તો હરસંઘવી સાહેબે જે કહ્યું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તો ખાલી મતલબ એ નોર્મલ પીપલ માટે છે કે ગુનેગારો માટે બી છે આ વાત એ જરા પ્લીઝ તમે આની ઉપર કંઈક પ્રકાશ નાખવાની કોશિશ કરજો ને હરસંઘવી સાહેબને એક જ રિક્વેસ્ટ છે કે સાહેબ આવા પુઅર પીપલ ઉપર બી થોડું ધ્યાન દેવું જોઈએ કારણ કે આ પણ એક સમાજ દીકરીઓ છે ને એમની સાથે પણ અન્યાય થયો છે ને બે દીકરીઓને મારવામાં આવી છે તો તમને રિક્વેસ્ટ છે કે તમે આ એમડીના પેડલરો ઉપર એક

આ જે લોકોની સેલેરી મળે છે અમારે GST માંથી અમારા વેરામાંથી મળે છે અને અમને કહેવામાં આવે છે કે દૂર રહીને વાત કરવાની અમે ફ્રી નથી તો પ્લીઝ હર સંઘવી સાહેબ અગર મારો અવાજ તમારી સુધી પહોંચતો હોય તો જે જવાબદાર અધિકારી છે એની ઉપર બી પગલા લેવા માટે વિનંતી છે તમને ને જો એમડી ના પેડલર ઉપર અગર કોઈ પગલા લેવામાં નહીં આવે તો મેં જનતા રેડ બહુ મોટી રીતે કરીશું તો ટોટલી લેડીઝ મળીને ઓકે ફોટો આજે નોહપુરા વિસ્તાર છે ત્યાં સવારે બે પરિવાર વચ્ચે જે ઘરની બહાર લાકડા પડેલા હતા એ લાકડા બાબતે સામાન્ય બોલાચાલી થઈ એના અનુસંધાને સામસામે પક્ષે દિવસ રાખી અને સાંજના સમયે સાંજના લગભગ સાડા સાત વાગ્યાની આજુબાજુ ઝઘડો થયો મહિલાઓ વચ્ચે ઝઘડો થયો અને મહિલાઓ જે છે એ જે તે વખતે હોસ્પિટલ ગયેલી એટલે જે સામેના પક્ષે આમન ખાન ઉર્ફે રાજા અસલમ ખાન પઠાણ છે એ અને એની સાથેના અન્ય બે સાગરીતો છે એ લોકોએ મળી અને બે બાઈક સળગાવેલ છે અને બાઇક પર જે સીટ કવર હતું એ ઘરની અંદર ફેંકેલું એના કારણે ઘરમાં પણ આગ લાગેલ છે અને ઘરનું ફર્નિચર હતું જે થોડું થોડું સળગેલ છે આ ઉપરાંત અન્ય કોઈ જાનહાનિ આ બનાવમાં થયેલ નથી અને હાલ ત્યાં આગ જે છે એ સંપૂર્ણ રીતે કાબૂમાં આવી ગયેલ છે ફાયર બ્રિગેડ અને પોલીસ બંદોબસ્ત ચુસ્તપણે ત્યાં હાજર છે અત્યારે આ ઉપરાંત હાલ વટવા પોલીસ જે છે એ ફરિયાદ લેવાની તજવીજ કરી રહી છે અને આરોપી શોધવાની કાર્યવાહી ચાલુ છે રાજા જે છે એ વાસ્તવિકતા છે કે રાજા છે એની વિરુદ્ધમાં ભૂતકાળમાં છ ગુના વટવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે એમાં મારામારી રાયોટિંગ એટલે કે એકસો તેતાલીસ એકસો સુડતાલીસ બરાબર ત્રણસો સાતની ફરિયાદ નોંધાયેલ છે પરંતુ સદર બનાવમાં કોઈ અન્ય કોઈ વિષય નથી સદર બનાવમાં એ જે લાકડાને લઈને જે માથાકૂટ હતી એના અનુસંધાન જ એ બંને પરિવાર વચ્ચે ઝઘડો થયેલ છે હાલ જે પ્રાથમિક તપાસ છે એમાં ફરિયાદી જે છે આપણા વાહિદાબાનું છે વાહિદાબાનું મોહમ્મદ સામિન મુશ્તાક અને જે ગુનો જે નોંધાશે એ આમન ખાન ઉર્ફે રાજા અસલમ ખાન પઠાણ અને એની સાથેના બીજા અન્ય બે માણસો છે એની વિરુદ્ધ હાલ ગુનો નોંધવાની તજવીજ ચાલુ છે ના હાલ પ્રાથમિક રીતે આપણને જે માહિતી મળી છે એ પારિવારિક રીતે જે પડેલા લાકડા હતા એ બાબતે ઝઘડો થયેલ છે આગળ તપાસમાં જે આવશે એ જોઈશું